દાહોદના ઝાલોદમાં ભાજપનું બુથ પ્રમુખ સંમેલન. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ સંમેલનમાં સામેલ થયા હતા. બુથ પ્રમુખ સંમેલનમાં કોંગ્રેસના અનેક નેતાઓ ભાજપમાં સામેલ થયા છે, તો રમેશ ગોદિયા, યુવરાજ રાવત અને નિવૃત્ત આઈએએસ એફજે ચરપોટ ભાજપમાં જોડાયા છે. બુથ પ્રમુખ સંમેલનમાં પ્રદેશ ભાજપ પ્રમુખ પાટીલનું નિવેદન સામે આવ્યું. કોંગ્રેસ આટલી ભીડ જોઈને ફોર્મ ભરશે કે નહીં? દેશમાં મોદીની ગેરંટીને લઈને મત મળશે.
ના ઉજ્જવળ ભવિષ્ય માટે આપણે સૌ પૂરી તાકાતથી આ વખતે પાંચ લાખથી વધુથી આ સીટો જીતીએ એવી તમારી પાસેથી અપેક્ષા કરું છું. મને વિશ્વાસ છે તમારી તાકાતમાં, મને વિશ્વાસ છે તમારી ટેલેન્ટમાં કે તમે જો આટલા જ લોકો ખંતથી પ્રયત્ન કરશો તો પાંચ લાખ નહીં, તમે સામેના ઉમેદવારની ડિપોઝિટ જમા કરવાની તાકાત તમારામાં છે. મિત્રો, આ તાકાતનો ઉપયોગ કરજો. તાળીઓ નહીં, મત જોઈએ છે. એ મત લાવવાની જવાબદારી તમારી છે.